ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
અને એક ભાઈ લગ્ન થઈ ગયા, એ ભાઈ નોખો રહીએ, સમજ્યા?
સમજાઈ ગયું.
તો મારે 20 વીઘા જમીન છે.
બરાબર બરાબર.
મારે ધ્યાન કોઈ દીધું નહીં, સમજ્યા?
હમ.
હું ઈજાગ્રસ્ત ત્યાં સમય હતો, પછી મારા પપ્પાને મગજની અસ્થિરતા થઈ ગઈ, સમજ્યા?
ઓહો હો.
એટલે સગાવાલાએ કોઈ હાથ ઝાલ્યો નહીં.
હમ.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈપણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
This call is being recorded.
હાલો.
હા જી.
હિતેશભાઈ ધામેચા બોલે છે?
બોલો બોલો.
એમાં હું તમારા વિડીયો જોઉં, સમજ્યા?
બરાબર.
હા, જીવન સંગી છે ને?
જી.
એ મેં જોયા તો મેં તમને બપોર ફોન કર્યો, તમે નતો ઉપાડ્યા કે કામમાં આવીશું.
હાજી હાજી.
મારા 51 વર્ષ થયા, બરાબર?
51 વર્ષ.
હા, હું કડવા પટેલ અમે.
બરાબર બરાબર.
બાપ દીકરો બે હી.
બરાબર.
મમ્મી ઓફ થઈ ગયા, 10-11 વર્ષ થઈ ગયા, હાથ રસોઈ બનાવીને પપ્પાની સેવા કરું.
ઓહો, એવું છે.
અને એક ભાઈ લગ્ન થઈ ગયા, એ ભાઈ નોખો રહીએ, સમજ્યા?
સમજાઈ ગયું.
તો મારે 20 વીઘા જમીન છે.
બરાબર બરાબર.
મારે ધ્યાન કોઈ દીધું નહીં, સમજ્યા?
હમ.
હું ઈજાગ્રસ્ત ત્યાં સમય હતો, પછી મારા પપ્પાને મગજની અસ્થિરતા થઈ ગઈ, સમજ્યા?
ઓહો હો.
એટલે સગાવાલાએ કોઈ હાથ ઝાલ્યો નહીં.
હમ.
અને મારા ભાઈને લેસનું કારખાના હતું, સમજ્યા?
બરાબર.
અને હું હીરા ગયો હતો ત્યારે હીરાની દીકરી સમય હોય કે નથી દેતા, સમજ્યા?
હમ હમ હમ.
પછી મારા ભાઈના છોકરાએ આવીને કીધું, નાના જણનું મારા આજુબાજુની છોકરી એ હીરામાં ના પાડે. મેં કાં તો નાના ભાઈને કરાવ સગાઈ કીધું.
બરાબર.
એને મારા મમ્મી જીવતા સગાઈ થઈ ગઈ એમ.
બરાબર.
એટલે હું રહી ગયો તો અમારા સમાજે તો કોઈ હાથ મારે ચાલતું નથી, સમજ્યા?
હમ હમ હમ.
તો કે ઓલું મોટી ભકણ ને.
એટલે આમાં શું છે, અમે તો વિડીયો મૂકીએ, વિડીયો દ્વારા ક્યાંય પાત્ર મળે તમને.
હા હા, વિડીયો દ્વારા પાત્ર મળે તો સારું એમ.
વિડીયો મૂકવો છે તમારે?
હા, એટલે મારો વિડીયો મેકી દે, બીજું શું.
બરાબર ને?
હા હા.
હા, તો આપણે ડિટેલ લઈ લઈએ તમારી.
હા હા.
બરાબર.
તમારે વોટ્સઅપ કરું ને ફોટોની
તમે બોલો એ રેકોર્ડિંગ આવે.
રેકોર્ડિંગ મારું આવે એમ ને?
તમે વાતચીત કરતા હો ને એનું રેકોર્ડિંગ આવે.
હા હા
મૂકવું છે ને?
હા, તો અત્યારે કરી મૂકી ને હવે.
હા, તો અત્યારે વાત કરી લઈ.
હા હા
બરાબર ને?
હા હા.
શું નામ છે તમારું?
મારું નામ સંજયભાઈ વિઠ્ઠલભાઈ હળવદિયા, કડવા પટેલ.
સંજયભાઈ વિઠ્ઠલભાઈ
હળવદિયા, કડવા પટેલ.
કડવા પટેલ.
હા હા.
હળવદિયા.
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 હા હા. અને ગામ હરિપર કેરાળા, તાલુકો મોરબી, જિલ્લો મોરબી.
ગામનું નામ કયું કીધું? હળવદ.
હરિપર કેરાળા.
હરિપર
કેરાળા.
કેરાળા.
અડા હા. હવે હું મોરબી તાલુકા હરિપર જાજા હે.
એવું છે.
હા.
તાલુકો કયો આવે?
તાલુકો મોરબી, જિલ્લો મોરબી.
અચ્છા, બરાબર છે.
અને અમે બે ભાઈ.
51 વર્ષની ઉંમર.
હા, મારે 74 સાલમાં જન્મ, માનો ને 51 વર્ષ છે.
બરાબર બરાબર, સમજાઈ ગયું.
હા, સંજય વિઠ્ઠલભાઈ હળવદિયા, કડવા પટેલ, બરોબર.
હા જી, બેનો કેટલા તમારે?
બેનો એક નથી.
બરાબર છે. નાના ભાઈના લગ્ન થઈ ગયા?
એને થઈ ગયા.
બરાબર છે. તમે બાકી રહી ગયા.
હા.
બરાબર છે.
મારે 20 વીઘા ગામડે જમીન છે, ગામડે રહી, બરાબર.
બરાબર. 20 વીઘા જમીન.
હા.
કામ શું કરો છો તમે?
કામ ખેતી કરવી. અત્યારે પપ્પા જો ખેતી વટાવી દીધું, સમજ્યા, ઉજળમાં.
એમ ઉધડું આપી દો છો?
ઉજળ બીજાને દઈ દો, હવે લાખ રૂપિયા આપણને આવે, સમજ્યા.
એમ 1 લાખ આવે.
અને ઘરે રાખીને તો પાણીવાળી જમીન અમારે કેનાલ આવી ગઈ છે ને.
એમ.
પાણીવાળી જમીન, હા, પુષ્કળ પાણી. પણ આ તો મારે શું એકલા થાય નહીં, એટલે પપ્પાની સેવા કરું, ઉજળ ખાય, સમજ્યા.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. મકાન બકાન બધું ઘરનું?
હા, મકાન ઘરનું.
એમ.
મકાન છતવાળા, બે રૂમ બે ઘરના.
બરાબર બરાબર. બીજું કઈ સાઈડમાં કામ કરો છો કઈ?
ના, સાઈડમાં અત્યારે પપ્પાની સેવા કરું, બીજું ન થાય ને મારે, સમજ્યા.
હમ.
વીરવાણી માણસ મેં કે મારે જવાનું, મને દુકાન મારા પાર્ટી દુકાન વાળા બધા કહે છે તમે ખાલી થડે બેહવાની કે તમે આવતા રહ્યો, 15,000 પગાર આપીશ.
હે.
મારા પપ્પાને મેં મારે નજર 80 વર્ષ થઈ ગયા, બરોબર. અને ચક્કર આવીને થઈ જાય, સમાજ એમ કે આને જે કામની પડી.
બરાબર છે, બરાબર છે. તમારી વાત સાચી છે.
એટલે મારે બધી રીતે સુખ છે, સમજ્યા.
હે.
હા, અને મા એક જ તકલીફ છે, બીજું કાંઈ તકલીફ નહીં, સમજ્યા.
બરાબર. મકાન કેટલા રૂમ વાળું છે?
મકાન બે રૂમ, 10 બાય 10ના.
બરાબર છે.
કેટલું ભણ્યા છો, કેટલું તમે?
ભણ્યો 7 ભણ્યો, 8મું અધૂરું.
અધૂરું કેમ મૂકી દીધું?
પછી ત્યાં હીરાનો ખેલ હતો, સમજ્યા? 100 માર્ક્સની પરીક્ષા દઈને પછી વહી ગયું હીરામાં.
હે, હીરામાં વહી.
હા, કીધું હા, પછી ન ભણ્યું.
બરોબર છે, બરોબર છે.
એટલે આમાં શું આસુબાજુ ઘર થઈ જશે, વાંહી ઉપર ઉપર નહીં નાખે.
એ તો છે.
અત્યારે આપણે હાલે પછી ન હાલે ત્યારે શું કરું?
બરોબર છે. પછી તમારા જે નાના ભાઈ છે એ શું કામ કરે છે?
એ દુકાને ઘરની મોરબીમાં.
અચ્છા અચ્છા, અહીંયા મોરબી.
અનાજ કરિયાણાની દુકાન.
એમ, અનાજ કરિયાણાની દુકાન છે.
હા
બરાબર છે. સમજાઈ ગયું, એ અલગ રહે છે.
હા, એ અલગ રે નોખું, એને 20 વીઘા જમીન.
એમ,
હમ.
બરોબર છે.
અને અમારે કેનાલ પાણી સમજ્યા, પાણી પુષ્કળ અમારે, બે સીઝન લેવાય.
હે
હા, તો મારે કરવાનો કોઈ નથી. હું અત્યારે લગી પોર લગી જમીન રાખતો, સમજ્યા, 5 વીઘા રાખતો ઘરે.
હે.
એટલે પછી હવે 1 લાખ ખેંચ પડવા મને મેલ દીધું, સમજ્યા.
હા, પણ તમારે પપ્પાની સેવા કરવાની હોય એટલે ન પહોંચાય ને.
કારણ કે દુનિયાની માણસ, સમજ્યા, મારે હું તો હોટલે જમી ગયો, તો પપ્પા ન ખાય એટલે ફરજિયાત એનું રાંધવું પડે મારે અહીંથી.
હે, બરાબર છે, બરાબર છે.
અને મમ્મી વહી ગયા 11 વર્ષથી, હેઠળ કરી વહી ગયા, બરોબર.
ઓહો હો,
એટલે મારા માથે આ બધું મેકતા ગયા.
મુકતા ગયા.
અને મમ્મી મને કહેતા ગયા પપ્પાની સેવા કરજે, એટલે હું મેં સારી છોકરી મળે તો કરવા, નકર પછી સીતારામ, બીજું શું થાય.
હા, એ તો એમ જ હોય ને ભાઈ.
હમ.
બરાબર છે.
બધું સુખ છે, સમજ્યા, ઘરમાં કાંઈ તકલીફ નથી.
હે,
પણ આ તો હું મારે પપ્પાના હિસાબે કોઈ ધ્યાન ન દીધું સગાવાલા, સમજ્યા.
બરાબર છે.
સમજ ત્યારે તો સમય વહી ગયો, પછી શું થાય?
ઘણો સમય પણ વયો ગયો. 51 વર્ષ પુગાડી દીધું તમે થોડાક.
હા, રાજા રહી ગયા. એમાં શું થયું, મારી મમ્મી વહી ગયા ને, મારી મમ્મી વહી ગયા પછી મેં સાહસ કરી લીધો, હું ખોટું નથી બોલતો, સમજ્યા.
હમ હમ.
મેં બહારનું પાત્ર આપણે ઓલું શું કે છોટે ઉદેપુર બાજુ, છોટે ઉદેપુર બાજુ
હા
એ ખાલી ફૂલા કરી લ્યો હતો, સમજ્યા. કાંઈ લખાણ બખાણ નથી કર્યું.
હા.
એક મહિનો રહીને પછી વહી ગઈ, બે ઘરે ગઈ, પછી આવી જ નહીં.
એક મહિનો રહીને વહી ગઈ.
હા, મારા પૈસા લાખ રૂપિયા ગયા.
1 લાખ ગયો.
હા.
તો એ દલાલ થ્રુ લેવા હતા કે તમે તમારી મેળાઈ ગોઈતું હતું?
એમાં શું, મારા ગામમાં ભરવાડ મારા સંબંધી હતા, સમજ્યા.
બરાબર.
એની દીકરી મારા ગામમાં હતી,
હમ હમ.
તો એને એના દ્વારા કર્યું હતું. પછી અમે ગયા તો નહીં, બે ખાઈ ગયા જે કર્યું એ, સમજ્યા.
અરે
પૈસા ન હોય કારણ પછી ઘર જઈને બેઠો, કીધું હવે કાંઈ પૈસા લઈને તો કરવું નથી કીધું.
બેન ભાષા કઈ હિન્દી બોલતા કે ગુજરાતી?
ગુજરાતી તો આપણે ગુજરાતી એમ કવાટ છોટે ઉદયપુર બાજુ.
અચ્છા, તો હું કઈ વાંધો શું પડ્યો?
મારા દુખિયા મને શરત કરી 6 મહિને લગી જવાનું નહીં, બરાબર.
હમ.
પછી અહીંયા મહિનો થઈ કે મને માથું દુખે, આમ ઘરે જવું મને કે, સમજ્યા?
માથું દુખે તો ઈલાજ અહીં થઈ જાય ને કે એનો.
ના કે ઘરે જવું હોય પછી કે.
ઘરે જવું વાત અલગ છે, બાકી માથું દુખતું તો ક્યાંય દવા લઈ આવીએ ને.
પછી ના એ તો કાંઈ એમથી થોડાક કર્યું, પછી મેળ આવી ગયું. પછી મેં તો મહિનો કાઢી નાખ્યો.
હા.
એટલે પછી ભાઈ કે તમે કેમ રહ્યા હો?
હમ
આ ખાલી તમે વાતચીત કરાવો ને, એટલે તમે મેં તમારો વિશ્વાસ કર્યો, તમે એમ કહ્યું કાંઈ વાંધો નહીં, જવા દે ને તમે આપણે લઈ આવશું.
હમ હમ
મેં કે આપણે શરત શું હોય, 6 મહિના શરત છે, બરાબર કીધું.
ઠીક. હમ.
તો હા પછી એના હિસાબે મેં વિશ્વાસ કર્યો એટલે જવા દીધો. એ બે ફૂટી ગયા અંદર અંદર, સમજ્યા?
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એવું થયું. અને કીધું બહાર કરાય નહીં હવે કીધું.
ત્યાંને કહેવાય નહીં કે ઓલા પૈસા લાવો એને કે.
કીધું પણ ન પછી પછી માથાકૂટ ન કરી, સમજ્યા?
હે,
હા પછી આપણે કુટુંબ પાછા આવું થાય એટલે કોઈ રાજી હોય ને કે છે લઈ ભાઈ એમ તો કરાવે નહીં કોઈ, સમજ્યા?
એવું છે.
કે આવું થાય એટલે કહે છે એ દાઢી માગે.
અરે બહુ કરી.
એટલે અમારે બહુ ઓલું, સમજ્યા?
હમ હમ.
આસુ પાત્ર એવું કે થઈ જાય ને તો કરવું હોય.
ના ના, એ તો સાચી જ વાત છે.
હા હા.
બરોબર છે. આ હરિપર કેરાળા કેવડું ગામ છે?
અરે માનો ને 800ની વસ્તી છે. અને અત્યારે આ ખાલી થઈ ગયું ગામ, સિટીમાં વહી ગયા બધા મોરબીમાં.
હે હે,
હા તો અમારા જેવા હી વૈધા છે, સમજ્યા? ખાલી થઈ ગયું અમારે.
એવું છે.
હા પટેલનું ગામ છે ભરવાડનું.
એમ પટેલ ને ભરવાડ સમાજ.
હમ હમ. ચોખ્ખું ગામ, સમજ્યા? બીજું કઈ વણું નથી.
વાહ વાહ વાહ, બરાબર છે. તમારું જે આ મકાન છે એ ગામમાં છે કે વાડીએ રહ્યો છો તમે?
ના ના ગામમાં, ગામડું ગામ છે, વાડી નહીં.
અચ્છા અચ્છા અચ્છા, ગામમાં જ છે.
હરિપર પોપર, હા પોસ્ટ હરિપર.
બરાબર બરાબર, સમજાઈ ગયું. ભાઈ 51 વર્ષ થઈ ગયા છે એટલે હવે ઉંમર બહુ વધી ગઈ છે, એટલે હવે થોડુંક પાત્ર મળવું તો મુશ્કેલ થઈ જાય છે, કારણ કે આ બધું થોડુંક વહેલું કરવું જોઈએ.
હા હા.
કારણ કે પછી આ જે બેન હતા એને ટાઈમ કેટલો થઈ ગયો વયા ગયા એને?
એને 4-5 વર્ષ થઈ ગયા.
હે, 5 વર્ષ.
ખાલી લાવ્યો તો એમને કઈ જરૂર સમજ્યા? વિધિ બીધી કઈ કે એમને લીધો.
એ જ ઘાણી થઈ જ આ વિધિ વગર કર્યું ને એટલે જો આ ગયા વહી ગયા.
હા હા
સમજી ગયા?
હા.
કોરટ બોરટથી લખાણ બખાણ બધું કમ્પ્લીટ કરાવી લેવાય તો હું
બોલો વહી મને વહી કે એના વિશ્વાસ ઉડી હોય, સમજ્યા?
નકરો વિશ્વાસ.
કારણ કે આપણે કોઈ ઘરના અંગત હાલતા નહોતા, એટલે વિશ્વાસ માણસ મેકવો પડે કે ન મેકવો પડે?
હે, નકરો પણ વિશ્વાસ ન હાલે. થોડુંક કાયદેસર લખાણ હોવું જોઈએ. પૈસા તમે આપ્યા છે એ લખાણ હોવું જોઈએ, તો કાયદેસર કાર્યવાહી કરવી તો કરી શકો તમે.
હા
અને ઓલું હવે પૈસા ગયા અને બાઈ ગઈ.
હા ભાઈ શું વરાવી ઉપર નથી એમ માનવું પડે, બીજું શું થાય?
બરાબર છે, બરાબર છે.
આપણી પીડિતને માર લાગે ને ગામમાં, એમ સમાજમાં, સમજ્યા?
આપણે તો એ તો સાચી વાત છે તમારી.
હમ.
હમ હમ. ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકીએ, તમને કોઈ સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા.
હા
તમારો એક ફોટો મને મોકલી આપજો.
હા હા.
અને તમે કડવા પાટીદાર છો તો તમારે કોઈ બીજા સમાજ ચાલશે કે તમારે તમારા જ સમાજમાં જોઈએ છે?
હમ. અમારે બને છે કડવા સમાજની હોય ને છોકરી પાસે આવેલી, બરોબર, પેલું કોઈ વિધવા હોય તો બધું સારું એમ.
બરાબર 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 બરાબર.
દીકરી ભેગી હોય ને તો આપણે કરી લેવું, સમજ્યા?
એમ. હે,
અમારે સમાજની હોય તો.
બરાબર. બીજા સમાજ હોય તો
બે સમાજમાં નથી અત્યારે પછી, સમજ્યા? કારણ કે આ એક તો થઈ એટલે પછી ઓલું થાય ને.
શું થાય?
બીજી આપણે આ ડિસ્ટ્રિક્ટમાં આવીને હોય તો કરાય, સમજ્યા?
હે,
કડવા કે લેવા એવી રીતે હાલે.
એમની કોઈ બીજા સમાજના હોય ને હારે કઈ દીકરા દીકરી હોય તો ન હાલે?
ના, એ એમાં એ ન લેવાય.
હે, એમાં શું વાંધો?
એમાં કારણ કે મારા મમ્મી નથી, મારા ઘર ઉઘાડું પડે, સમજ્યા?
એ તો છે. આ તો મેં કીધું કદાચ બીજા સમાજના હોય અને આવતા હોય, તમારું ઘર સંભાળ લેતા હોય અને હારે દીકરો કે દીકરી હોય તો હાલે કે ન હાલે એમ?
હા હા હા. એમાં દીકરી હોય તો હાલે.
હે, દીકરો નહીં,
હા.
એવું છે.
હમ.
દીકરો આવે ને સીધે સીધો કામે ચડી જાય, તમને શું વાંધો છે?
એમાં એવું હોય, મારા પપ્પા રહ્યા ને
હમ હમ.
એને ઉંમર થઈ 80 વર્ષ, બરોબર?
બરાબર.
એટલે અમુક માણસની નફરત આવે, ઘરમાં કોઈને આવવાનું દે, સમજ્યા?
લે, તો ઘાણી નહીં થાય, આ બાઈ આવશે ને બાઈ નહીં આવવા દે તો?
એટલે બાઈ ખાલી હોય તો હાલે, છોકરા ભેગો હોય તો ઓલું થાય ને, સમજ્યા? એમ કહેવાનું થાય.
હે,
એટલે હું તેમાં હું નકર, સમજ્યા?
એવું છે.
હા, એટલે ઉંમર થઈ એટલે મગજ થઈ ગયું, એટલે પાડોશી તો સમજતા હોય, બરોબર? તો કઈ કોઈ થાય છે, બાકી કાંઈ ન હોય.
હે,
જૂનવાણી માણસ, હા, સમજ્યા?
એ તો બરોબર છે. આવતા બી હે કોક તમે વાત એવી કરી.
એમનું એટલે છોકરી કોઈ એકલી હોય ને તો તેમાં હું અટકાવું.
હમ. એમ નહીં, આ તમારા ઉંમર થઈ છે ને એટલે વાત છે. હવે કોઈ એકલી છોકરી મળવી મુશ્કેલ થાય, કારણ કે કોઈ દીકરા દીકરી હોય અને સંતાન હોય, કારણ કે 51 વર્ષ તમારે છે તો કોઈ ઉંમરવાળા બેન હોય એ જ ઇન્ટરેસ્ટ લે ને આમાં.
એકલી, હા.
બરાબર છે. તો એને કાંઈ દીકરો દીકરી હોય, એના હસબન્ડ ગુજરી ગયા હોય અથવા છૂટાછેડા થઈ ગયા હોય, હારે દીકરો દીકરી હોય અને તમારી વાત એને ધ્યાનમાં આવી જાય કે ના, આ તો વ્યવસ્થિત વ્યક્તિ છે અને એને ગણતરી હોય અને હારે છોકરા છૈયા હોય તો તમે ના પાડો છો.
હા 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 હા. એટલે એની છોકરી હોય તો કહી દો ને, છોકરી હોય ને.
હે, છોકરીને આવવા દે દાદા?
હા, છોકરી તો હાલે, હા, લક્ષ્મી કહેવાય ને.
એમ, એ લક્ષ્મી કહેવાય.
હા,
લખમો ન હાલે?
<laughs> એ નો હાલે.
<laughs> ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, તમારે જેવું જોઈએ એવું પાત્ર આપણી ચેનલ દ્વારા મળી જાય એવી આપણે કોશિશ કરીએ.
હા હા
તમારો મને ફોટો મોકલી આપજો અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
હા.
કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો કોઈ સાથે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા. અને તમારો મોબાઈલ નંબર બોલો જી.
99799
99799
52709
52 709.
709 52 7 7 7 કર્યો ને.
જી જી જી, 709 છેલ્લે, બરાબર ને?
હા હા હા.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. કોઈ વાંધો નહીં ભાઈ, આપણે ઓડિયો મૂકીએ અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી.
એટલે આપણે અત્યારે ઓલી છૂટી ઓલી વાત કરી એ બધી આવશે,
બધી વાત આવે,
બહારનું કર્યું બધી આવશે બધા.
બધી વાત આવે. આપણે મેં તમને કીધું ને કે આપણે મૂકવો છે, તમે કહો હા, ત્યાંથી અત્યાર સુધીની બધી વાત એમાં આવે.
હા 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 બરોબર.
બરાબર ને?
તો ઓલું બહારનું કર્યું ઓલું લાગે ને.
એ તમારી વાત બધી સાચી છે. આપણે રેકોર્ડિંગ વાત થઈ હોય રેકોર્ડિંગ કરવાની, તો તમારે મને બીજી કોઈ ફાલતુ વાત કરવાની ના હોય આમાં.
હા હા.
તમને એમ લાગે કે આ યોગ્ય નથી તો એ વાત તમારે મને શું કામ કરવી જોઈએ?
પપ્પાનું આપણે પપ્પા એ સાચું. હા, આ પપ્પા.
મારો તો સ્વભાવ છે, મારે તો તમને પૂછવું પડે, બરાબર છે?
હા હા
તમારે મને જે વાત ન કરવાની હોય તમારે વાત ન કરવી જોઈએ મને.
હા સાચું. આ તો મારા પપ્પાનું આવે એટલે ઓલું થાય ને એમ, સમજ્યા?
બરાબર ને?
મારી વાત સાંભળો, પપ્પાનું મારું આવે ને.
બધી વાત આવશે. તમે જે મને વાત કરી ને એકડે એકથી વાત આવે, બરાબર ને?
હા હા હા. તમે દિવસમાં મેકતા હશો ને?
હમ
હા સારું, હલો લ્યો, આમાં પટેલનું સારું થયું પટેલમાં, બરાબર.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
હા હા.
ઓકે, હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.